દેવગઢ બારિયા નગરપાલિકામાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો, લોકોની વિજિલન્સ તપાસની માંગ ઉઠી. દાહોદ જિલ્લામાં આવેલ દેવગઢ બારિયા નગરપાલિકા ફરી એકવાર ભ્રષ્ટાચારના આરોપોને લઈ ચર્ચામાં આવી છે. નગરપાલિકાના કાર્યકાળ દરમિયાન કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરાયો હોવાનો ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ અનેક વિકાસ કાર્યોમાં મોટી ગેરરીતિ આચરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. વિશેષ કરીને સોલાર લાઇટ પ્રોજેક્ટ, ભૂગર્ભ ગટર યોજના તથા વોટર વર્ક્સમાં વ્યાપક અનિયમિતતાઓ થવાની માહિતી મળી છે. ઉપરાંત રાજમહેલથી ટાવર સુધીના વૃક્ષોના છેદનમાં પણ નિયમોનો ભંગ કરાયો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા. આ સમગ્ર મામલો હાલમાં દેવગઢ બારિયામાં ચર્ચાનો વિષય બન્યો છે. સ્થાનિક રહીશોમાં રોષનો માહોલ છવાઈ ગયો છે અને તેઓ આ મામલે તાત્કાલિક વિજિલન્સ તપાસની માંગ કરી રહ્યા છે. નાગરિકોનું કહેવું છે કે વિકાસના નામે થતી આંધળી ખર્ચાઈ અને ભ્રષ્ટાચાર સામે કડક પગલાં લેવા જોઈએ. હવે પ્રશ્ન એ છે કે શું તંત્ર ગંભીર આક્ષેપોની ગંભીરતાને સમજીને યોગ્ય કાર્યવાહી કરશે કે પછી આ મામલો પણ ફક્ત ચર્ચા સુધી સીમિત રહી જશે?
અ, હાલ તો અમારા ધ્યાને એવી કોઈ અરજી આવેલી નથી ભ્રષ્ટાચાર બાબતે, પણ જો અ, અરજી એવી કોઈ આવે છે અમારી જોડે ભ્રષ્ટાચાર થયેલો છે, તો એ બાબતે અમે કાયદેસર જે બી તપાસ કરવાની થાય છે એ અમે કરીશું. તેમજ કાયદેસર જે બી પગલાં લેવાના થાય કર્મચારી પર છે, બીજું ત્રીજું, તો એ અમે કાયદેસર કરીશું.
પણ હાલ જે છે સોલર વિશે આવ્યું છે, જે રાજમહેલથી ટાવર સુધીના જે છે, એમાં તમારું શું કહેવું છે?
હમ.
તમારા ધ્યાને નથી આવ્યું?
ના, એ હજી મારા ધ્યાને છે નહીં, પણ ભવિષ્યમાં જો અરજી હવે કોઈ અરજી આવે છે કે છે તો કાયદેસર જે કરવાનું થાય છે એ કરીશું.
આપનું નામ?
વૈશાલી નીનામા.